સમગ્ર દેશની સાથે કામરેજ ગામ ખાતે પણ આજે 79માં સ્વતંત્રતા દિવસની શાનદાર ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી. ગામના આગેવાનો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત સદસ્ય સુમન રાઠોડ તથા ગામના સરપંચે હાજરી આપી. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવાથી થઈ હતી. ધ્વજવંદન અને રાષ્ટ્રગાનના સ્વરો સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું. પ્રવચનમાં મહેમાનોએ સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરી દેશની પ્રગતિમાં દરેક નાગરિકના યોગદાનની જરૂરિયાત પર ભાર મૂક્યો. ગામના યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભાગ લેવા પ્રેરણા આપી. શાળાના વિદ્યાર્થીઓ દેશપ્રેમથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. વંદે માતરમના નારા સાથે વિશાળ રેલી કાઢી ગામને દેશપ્રેમના માહોલથી ગુંજાવી દીધું.
આજના 79માં સ્વતંત્ર પર્વ દિવસને નિમિત્તે કામરેજ ગામમાં ગુજરાતી શાળા, ભૈરવ કોલોની અને આપણે ઝંડા ચોક કામરેજ બજારમાં ધ્વજવંદનનો પર્વ ઉજવવામાં આવ્યો છે. આ પર્વ દરમિયાન આપણા કામરેજ ગામના સરપંચ શ્રી કિંજલબેન જિજ્ઞેશભાઈ શાહ દ્વારા એક અપીલ કરવામાં આવી છે કે સ્વદેશી અપનાવો અને વિદેશનો ત્યાગ કરો. આ પ્રતિજ્ઞા અત્યારે હાલ કામરેજ ગ્રામ પંચાયત બજાર જે છે ત્યાં ઝંડા ચોકે જે ધ્વજવંદન કરવામાં આવ્યું છે, આ પ્રતિજ્ઞા અત્યારે ગ્રામજનો દ્વારા લેવામાં આવી છે.